રામ રામ દોસ્તો, આજે એક ખાનદાની મીડિયાને સવાલ પૂછવા છે. સારા હશે બધા જ મીડિયામાં પણ સારા હોય, ખરાબ માણસો હોય, પણ એકના લીધે આખા બધા વગોવાઈ જતા હોય. પણ આજે ખાનદાની મીડિયાને આપણે સવાલ કરીએ હાથ જોડીને કે તમે અમરેલીમાં લેટર કાંડની ને બધી બહુ ન્યૂઝો ચલાવીને બધું તમે એમાં તપાસ થઈને બધું થયું, તો આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને જે નનામી પત્ર દ્વારા છ હજાર કરોડનો કૌભાંડી, ઠગ, મહાઠગ વગેરે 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 કહી દીધેલું, એ પત્ર તો સાવ ખોટો થયો, ખોટો બન્યો છે. એને બદનામ કરવાના ઈરાદેથી જ લખવામાં આવેલો. હવે તો બધાને ખબર પડી ગઈ કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને, બીઝેડને અને આખા એ ભાજપનો કાર્યકર છે તો ભાજપને બધાને આ બદનામ કરવા માટે જ આ કામ થયેલું હતું નનામી પત્ર દ્વારા. તો પછી હવે એ પત્રને ક્યાંથી લખાઈને આવ્યો, શા માટે એ પત્રને જ સાચો માની અને આગળ એની ઉપર સ્ટોરીઓ બનાવવામાં આવી મીડિયા દ્વારા, શા માટે આ બધું થયું? આ પણ એક બહુ મોટી જાંચનો વિષય છે જ. એક શિક્ષક ઉપર તમે કાર્યવાહી કરો છો, પટેલ સમાજનો શિક્ષક છે બિચારો, એને એની ઉપર તમે કાર્યવાહી કરી નાખી. અને એવા તો કેટલા અત્યારે લોકો જે બીઝેડના કારણે જેમનું ઘર ચાલતું એ લોકો અત્યારે રોડ પર આવી ગયા છે. એમને કેટલું સહન કરવું પડે છે આ એક નનામી પત્ર દ્વારા. કેટલા શિક્ષકોને સહન કરવું પડે છે, કેટલા બધાને આ નનામી પત્ર. ત્યાં તો એક દીકરીને જ સહન કરવું પડ્યું હતું અમરેલીમાં, અહીંયા સાબરકાંઠામાં તો કેટલા હજારો લોકોને સહન કરવું પડે છે. અને મીડિયાએ જે રીતે ખોટા ચિતર્યા ભૂપેન્દ્રસિંહ ઝાલાને, તમે વિચાર કરો, એણે હજારો સારા કામ કરેલા, એને એક પણ કામ બતાવ્યું નથી આ મીડિયાએ. જ્યારે એના જે એને કંઈ ખરાબ કોઈનું કર્યું નથી, પણ એક પત્ર દ્વારા એને ખરાબમાં ખરાબ ચિતરી નાખ્યો, આખા Gujarat નો સૌથી મોટો મહાકૌભાંડી ચિતરી નાખ્યો. શું આ યોગ્ય કહેવાય? તમે વિચાર કરો, બધા મીડિયાને આ નહીંતર છે ને આખા મીડિયાને બાજારું બનાવી નાખશે. એટલે જો જેનો કોઈનો આત્મા જાગતો હોય, જેનો આત્મા હજુ મરી ના ગયો હોય મીડિયામાં, એ બધા લોકોએ આ વસ્તુ હવે પૂછવી જોઈએ કે હવે આ પત્ર ક્યાંથી આવ્યો, એ તો હવે જાંચ કરો સીઆઈડી સાહેબોને અને બધાને. હર્ષભાઈ સંઘવીને પણ હાથ જોડીને વિનંતી છે કે એ ખોટો પત્ર ક્યાંથી આવ્યો, શા કયા ઉદ્દેશ્યથી આખા Gujarat ને ગેરમાર્ગે દોરવામાં આવ્યું, આ બધી જાંચ કરીને તમે જણાવો સમાજને, લોકોને મૂકો બધા મીડિયા સમક્ષ કેવી રીતે શું આ આખી ગેમ પ્લાન થયો હતો. ઘણું બધું એમને એડવર્ટાઇઝના નામે જોતું હતું, એ ના આપ્યું, એના કારણે તો આ નથી ને. આ બધા સવાલો છે, આના જવાબો કેમ નથી મળતા એ પણ મારો મને સમજાતું નથી. આ બધા મળશે જ. હવે હવે આપણે માંગ કરીશું કે હવે આ પણ હવે તમે તો જો એ ભૂપેન્દ્રસિંહ ઝાલાને તમે બધી જ જાંચ કરી નાખી, એના બિઝનેસમાંથી કાંઈ મળ્યું નથી છતાં પણ સીલ કરીને રાખી મૂક્યા છે એના ધંધા. એ ભાઈને તમે જેલમાં પૂરી દીધો છે, એને રિમાન્ડ ઉપર રિમાન્ડ લઈ લીધા છે.
પણ એને જમાનત પણ નથી મળવા દેતા. એ કહે છે કે હું બધાના પૈસા આપી દઉં, તો પણ એ પણ નથી કરવા દેતા. પાંચ દિવસમાં પૈસા આપી દેશું એવું કે કીધું હતું સીઆઈડીએ, તો એને પણ કેટલાય દિવસો થઈ ગયા. તો પછી આગળ હવે શું તમે ધાર્યું છે મને નથી સમજાતું. કારણ કે લેટર કાંડ ખાલી એક પાયલ ગોટી સાથે જ ખરાબ થયું છે એવું નથી, આ બાજુ ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે પણ ખરાબ થયું છે લેટર કાંડથી. તો એની પણ હવે તો જાંચ કરો કે આનું કોણે આનું જિંદગી બરબાદ કરી ભૂપેન્દ્રસિંહ ઝાલાની. આ યોગ્ય કહેવાય? આખા Gujarat ને બાનમાં લઈ લીધું, સૌથી મોટું કૌભાંડ, આમ તેમ ફલાણું ઢીમકાણું, એવી એવી વાર્તાઓ મીડિયામાં આવવા માંડી. એ વ્યક્તિને ક્યાંય મોઢું બતાવવા લાયક નથી રહ્યો. મને કાલે ખબર પડી કોમેન્ટોમાં બધા, હા જો સીઆઈડીને બદનામ કરવા માટે કાલે અમારા લાઈવમાં છે ને કોમેન્ટો આવતી હતી કે હું સીઆઈડીમાં છું, તમારી ઉપર કોમેન્ટો ઉપર હું નજર રાખી રહ્યો છું, એ અમે આવું બધું. હવે સીઆઈડીને એટલી નવરાઈ છે કે અહીંયા અમારી કોમેન્ટોમાં જ નજર રાખે, પણ આવું બધું સીઆઈડીને બદનામ કરવા માટે એ બધું કે સીઆઈડી ઉપાડીને લઈ ગઈ એક જણાને ને આવું બધું લખ્યું હતું. કોઈ કોમેન્ટ કરવાવાળાને ઉપાડીને લઈ જાય ક્યારેય? પણ એ બધા છે ને આ બાજારું મીડિયાના મળદ તળાવ કાલે આવ્યા હતા ત્યાં, અને પછી પૂછ્યું કોને ઉપાડીને લઈ ગયા અને બધી તો કોઈ વસ્તુ ના કીધી, ભાગી ગયા પછી એ લોકો. તો કાલે ઘણા બધા એવા આવ્યા હતા લાઈવમાં જે લોકોએ કીધું છે કે આવું કર્યું છે ને આમ તેમ, એવી સીઆઈડીની છબી ખરાબ કરવા મથે છે. પણ અમને બધાને ન્યાયતંત્ર ઉપર પૂરો ભરોસો છે, એ જજમેન્ટને એમની સીઆઈડી પર ભરોસો છે અને દૂધનું દૂધ પાણી કરી આપશે જ. અને હવે બધી જ જાંચ એક સાઈડ કરી નાખી ભૂપેન્દ્રસિંહ ઝાલા સાઈડની, તો હવે બીજી સાઈડે પત્ર ક્યાંથી આવ્યો એ આખી જાંચ હજુ બાકી છે. તો એ જાંચ ક્યારે કરવામાં આવશે? આ લેટર કાંડ, હવે આ બીજો લેટર કાંડ છે ભૂપેન્દ્રસિંહ ઝાલાને બદનામ કરવાનો, બીજેપીને બદનામ કરવાનો. આખા આખા દેશમાં પોન્જી સ્કીમો ચાલી રહી છે અને એવું એવું વાતાવરણ બનાવ્યું કે બધાને ડર ને આમ એમ થઈ ગયું કે આપણે આપણા રૂપિયા બેંકોમાં મૂક્યા છે એ બી સલામત છે કે નહીં એમ થવા માંડ્યું લોકોને. તો આ રીતે આર્થિક આર્થિક એક એવું એવું વાતાવરણ તૈયાર કર્યું કે કોઈને કોઈ પર ભરોસો ના રહે. આ અવિશ્વાસનું વાતાવરણ પેદા કરી નાખ્યું મીડિયાએ બધાએ. તો આ તો એક Gujarat ને ષડયંત્રથી છે ને હેઠું પાડવાનું જ એનું એની જે આ ગ્રોથ છે ને આર્થિક ગ્રોથ, એને હેઠું પાડવા માટેનું જ આ ષડયંત્ર છે મીડિયા દ્વારા, અમુક અમુક મીડિયા દ્વારા. તો આ બધી જાંચ હર્ષભાઈએ કરવી જોઈએ. તમને આવી રીતે રમાડી જાય છે તો તમને ખુદને એમ નથી થતું કે એક પત્ર આપણને રમાડી ગયો? હે, એક પત્ર તમને ખુદ ફરિયાદી બનાવવા માટે તમને એ પત્ર પ્રેરતો હોય તો હવે એ પત્ર દ્વારા તમે ઉલ્લુ બની ગયા છો એ તો સાબિત થઈ ગયું કે એ પત્ર ખોટો છે અને એમાં લખેલું કાંઈ સાચું ના નીકળ્યું. તો હવે એ પત્ર લખીને કોણે તમને ગેરમાર્ગે દોર્યા? આ બધું કેમ હવે જાંચના વિષયમાં નથી આવતું? હવે એ પણ રડારમાં લાવો.
કે એની પાછળ બહુ મોટી શક્તિઓ છે. જે લોકો એવું તો નથી ને કે જે લોકો આવું બધું છાતી કૂટતા હતા એ જ લોકોએ ખોટી રીતે પત્ર લખીને એના નામે, નનામા પત્રના નામે બધી વાર્તાઓ બનાવી હોય. આ આવું બધું કાંઈ છે નહીં ને? આ બધું ચેક કરો હર્ષભાઈ, અમને જણાવો. બહુ આમાં તો સવાલો પેદા થઈ ગયા છે. અને સર્વ સમાજ માટે કેટલું ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કર્યું છે. દરેક સમાજનું કાંઈ જોયું નથી કે આ મારો છે, બીજો છે, ત્રીજો છે, એવી રીતે માણસે કામ કર્યું છે. અને એ માણસને પાડી દેવાના માટે જે કાવતરાઓ ઘડ્યા એ લોકોને હવે ફરજ કોની છે આ કાવતરા ઘડનારાને પકડવાની? તો સીઆઈડી, પછી કોર્ટ તંત્ર, ગૃહ મંત્રાલય, હર્ષભાઈ, બધાને વિનંતી કરીએ છીએ કે કંઈક હવે તમે આ દિશામાં પણ નક્કર કોઈ પગલાં લો કે આ પત્ર લખ્યો કોણે અને શા માટે આવી ખોટો ખોટી રીતે બદનામી કરી એક ભૂપેન્દ્રસિંહ ઝાલા જેવા માતાજીના પરમ ભક્તને. કાલે તો કેટલા લોકોએ કીધું કે એમના માટે કોઈએ બાધા લીધી છે કે જ્યાં સુધી ના છૂટે ત્યાં સુધી ચપ્પલ નહીં પહેરે. એક બેનના કોઈ સીઆઈડી એમના ઘરવાળાને કંઈ ઉપાડી ગયા તો એણે ખાવા પીવાનું મૂકી દીધું છે. તો આ બધું શું થઈ રહ્યું છે દોસ્તો? વિચાર કરો, એ પરિવારોને હવે કેવી રીતે ન્યાય મળશે? એક લેટર કાંડથી કેટલાની જિંદગી બરબાદ થઈ ગઈ છે. પહેલાં અમરેલીમાં તો એક જ લેટ એક જ વ્યક્તિની, પાયલ ગોટીની જિંદગી બરબાદ કરી, પણ અહીંયા તો કેટલા બધાની જિંદગી બરબાદ કરી, છતાં પણ ગૃહ મંત્રાલય કે કોઈ તપાસ એના વિશે થતી જ નથી. તો આવા બેવડા ધોરણો શા માટે? ત્યાં પટેલ સમાજે બધાએ અવાજ ઉઠાવ્યો હતો એટલે જ તમે એને ન્યાય અપાવાયો. અહીંયા કોઈ ન્યાય નથી માગવા સામે આવતું એટલે તમે ચૂપ રહો, આ યોગ્ય કહેવાય? બધા સરખા હોય, બનાસકાંઠા પણ સરખો, સાબરકાંઠા પણ સરખો, આ હિંમતનગરનો આખો એરિયા, બધા જ, બધા માટે તમારે ન્યાય આપવો જોઈએ. એ લોકોને પણ તમારે દૂધનું દૂધ, પાણીનું પાણી કરી આપવું જોઈએ કે આ લેટર કાંડથી જે ભૂપેન્દ્રસિંહ ઝાલાને ફસાવનારા તત્વો હતા એને તમે સામે લાવો. હવે કેમ એમને સામે નથી લાવતા? આ બધું હવે પૂછવું પડશે દોસ્તો. અને મિટિંગ કોઈ થતી હોય તો એમાં પણ તમે પૂછો કે નેતાઓને પૂછો કે તમે એક સાઈડ તો જાંચ કરી લીધી, હવે લેટર બાજુની સાઈડ ક્યાંથી આવ્યો, લેટર શા માટે લખવામાં આવ્યો, કેવા ઈરાદાથી લખવામાં આવેલો હતો, એ બધું બહાર પાડો. હવે વન સાઇડેડ બધું થઈ જાય, આ તો યોગ્ય જ ના કહેવાય ને. બંને સાઈડ મીડિયાએ પણ બંને સાઈડ બતાવવી પડે કે કેટલું કામ સારું સામાજિક સેવાઓ કરી હતી, એ વ્યક્તિના લીધે કેટલાના ઘરો ચાલે છે, કેટલા એના નવા ઘરો બન્યા, કેટલાનું કેટલું કામ કર્યું છે એ વ્યક્તિએ, એ બધું કેમ નથી બતાવતા? મારે તો હું રોજ લાઈવ કરું છું, એક વ્યક્તિ એવો નથી આવતો કે જે એમ કહેતો હોય કે આ મારે મારી સાથે છેતરપિંડી કરી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ. બધા એમ કહે છે કે પરફેક્ટ અમારું અમારા પૈસા આવતા હતા, બે હજાર વીસથી ચલવે છે, આજકાલનો થોડો ચલવે છે. અત્યાર સુધી કંઈ પણ ખોટું હોય તો આવે નહીં એક પણ જણો, કોઈ એવી રીતે નથી આવતો. બધા કહે છે કે અમારા ટાઈમ ટુ ટાઈમ હપ્તા આવતા હતા, જેવું આ બધું સીઝ કર્યું બેંક એકાઉન્ટને બધું, ભૂપેન્દ્રસિંહને જેલમાં નાખ્યા ત્યારથી નથી આવતું. તો આમાં હવે વાંક કોનો છે? અત્યાર સુધી તો કોઈ પીડિત નતા, હવે તો પીડિત તમે જાતે કરીને ઊભા કર્યા છે, બધા બનાવ્યા છે પીડિતો.
આટલું બધું આમ છે ને, રૂમમાં બેસીને અમને આટલી સમજ પડે છે, તો તમે તો કેટલી બધી જાંચ કરી હશે, કેટલું બધું કર્યું હશે. તમને બધાને જાંચ કરવાવાળાને પણ ખબર પડી. કાલે કાલે જઈને આવ્યા હતા બે દિવસ પહેલાં એક ભાઈ, તો એ કહેતા હતા ઉપરથી સીઆઈડી તો એમ કહે છે કે તમે બાજારું મીડિયાની વાતોમાં નહીં આવો, એ આવું જ કરે છે, ખોટી અફવાઓ ફેલાવે છે, આવું કે ઉપરથી સીઆઈડી વાળા એવું કહે છે. હવે તો એ એ બધી જાંચ પછી હવે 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 એમની ઉપર ઉપરથી પ્રેશર હોય કે આમાં જે લેટર લખવાવાળા કે લેટર બહાર પાડવાવાળા ને એ લોકોનું શું છે, એમના ઈરાદા તમે ના જણાવશો, એવું કદાચ હોય, બની શકે. નહીંતર તો પાછા એ બીજી રીતે બ્લેકમેલ કરતા હોય, એટલે સરકારને પણ દબાવવું પડતું હોઈ શકે, બની શકે છે આવું બધું, ઘણું બધું હોઈ શકે શક્યતાઓ. તો શ્રી બધા જેટલા પણ તંત્રમાં હોય, જે બધા તમને પાવર મળ્યો છે, કોઈ નિર્દોષને ફસાવવા માટે તો નથી જ મળ્યો. આટલું તમે શું જવાબ આપશો? તમારી આવનારી પેઢીને શું તમે જવાબ આપશો? એક નિર્દોષને ફસાઈ નાખ્યો તો અમે આવી આવું કઈ કઈ કયા મોઢેથી તમે કહેશો કે એક નિર્દોષના અમારાથી આવું ભૂલ થઈ ગઈ હતી? તમારા આ બહુ મોટો ડાઘ પડ્યો છે, એને હવે તમારે જ કાઢવાનો. હજુ કંઈ એટલી મોડું નથી થઈ ગયું. તમે એક સાઈડ બધું તપાસી લીધું, બધું થઈ ગયું, તો હવે બીજી સાઈડ પણ તમારી એ છે જ ને. તમારે તો પહેલાંથી જ જ્યારે તમને ખબર પડી ચારસો કરોડનું ટ્રાન્ઝેક્શન છે, ત્યારે જ તમારે બીજી સાઈડ પણ જોવી જોતી હતી કે આ લેટર સાચો છે કે ખોટો. કારણ કે છ હજાર કરોડ જેવું તો કાંઈ મળ્યું જ નહીં. પછી તમે પાછા નીચે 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 આવતા ગયા આવતા ગયા અને એક હવે તો સાંભળ્યું તો એકાણું કરોડે આવી ગયા. અને પહેલાં જ તમે લોકોએ કીધું કે એની પ્રોપર્ટી જ સો કરોડ ઉપરની તો તમે બતાવી છે અને આમાં ડિફોલ્ટ નથી, એવું એવું તમારું જ જાંચમાં છે. એટલે આ બધું જ પારદર્શક રીતે વ્યવસ્થિત થાય છે. પણ હવે બીજી સાઈડ કેમ એનું દેખાતું નથી? ત્યાં પછી તમે જાંચ કરી હોય ને તમે કહેતા હોય પણ મીડિયા એમાં ચૂપ રહેતું હોય, એવું બની શકે છે. તો જે ખાનદાની મીડિયા છે એને હાથ જોડીને વિનંતી કરીએ અમે કે તમે બોલો ભાઈ, જે લોકોને પાસે છે થોડુંક તમને ખબર પડી જ ગઈ છે કે આમાં આમાં કોઈ એનો હથકંડો છે આમને ખોટી રીતે ફસાવવામાં, તો હવે તમે બીજી સાઈડ ખાનદાની મીડિયાને મારે વિનંતી છે કે તમે ઉજાગર કરો. હવે તમારામાં આની ગંદકી કોણ બીજો કોઈ સાફ કરવા આવશે? તમારે જ કરવી પડશે. મીડિયાની ગંદકી હોય કોઈ તો એ મીડિયાને જ સાફ કરવાની છે, બીજા કોઈ થોડા આવવાના છે. તો કરો હવે તમે તમે હવે થોડુંક અભિયાન ઉપાડો, નહીંતર તો તમે આમ ને આમ તમે બદનામ નહીં થતા જશે. હાવ તમારા ધંધા ઉપર કોઈ કોઈ વિશ્વાસ જ નહીં કરે. સમજો તો સારું છે, નહીંતર તો અમે તો અમારી ફરજ બજાવીએ છીએ. અમે તો જાગૃત કરશું, છ કરોડ જનતા સુધી અમે નથી પહોંચી શકવાના, પણ ધીમે ધીમે પહોંચશું, જાગૃતિ લાવશું કે મીડિયા કેવી રીતે એક નિર્દોષને બલીના બકરા બનાવી નાખ્યો, કેવી એને એની જિંદગીની પથારી ફેરવી નાખી, કેટલા પરિવારોને રજડતા કરી નાખ્યા, કેટલાને બેરોજગાર કરી નાખ્યા. આ બધું હવે કોણ કહેશે? અમે કહીશું, હવે ઉજાગર કરશું. આખી જિંદગી છે અમારી પાસે. તમારી પાસે તો એકને બરબાદ કરી હવે બીજા પર લાગી ગયા હશે.
બીજાથી ત્રીજા પર આવી જ રીતે લોકોની જિંદગી બરબાદ કરશે અને પાછા કહે કે ચાઇના આટલું ઝડપી ડીપ સીખ ને ફલાણું બનાવી નાખ્યું, આપણે કેમ પાછળ છે? અહીંયા ચાઇનામાં છે ને આવી બાજારું મીડિયા નથી, અહીંયા છે એટલે પાછળ છીએ. અહીંયા એક કારકિર્દી કોઈ કરવા બેસે ને તો એને એને પાડવાવાળા જ છે અહીંયા જ મીડિયાવાળા, બાજારું મીડિયાના. એટલે આ ભારત દેશની દુર્ગતિ છે. માંડ એ સડો દિલ્હીમાંથી તો સાફ કર્યો, હવે Gujarat માં પેઠો છે તો એ ક્યારે હવે સાફ થશે? ગૃહ મંત્રાલય આખું એક્ટિવ થઈ જાય છે સ્ટુડિયોમાં બેસીને કોઈ બોલે એટલે. એક નિર્દોષને ફસાઈ દીધો છે, છતાં પણ હવે કોઈ કાર્યવાહી આગળ કેમ હવે એ બાજુ નથી થતી કે લેટર કાંડ આ કર્યો કોણે? આ લેટર કાંડ ઉપર છે ને હવે આપણે આ સવાલ પૂછો કે આ લેટર આવ્યો ક્યાંથી, કોણે લખ્યો, આ કોણ જાંચ કરશે? ફસાયા છે ભૂપેન્દ્રસિંહને ખબર જ પડી જાય છે, તો હવે કોણે ફસાયા એ બધું કેમ જાંચ થતું જ નથી? એ લોકોનો ક્યારે હવે રિમાન્ડ લેવાશે? એ લોકોની પૂછતાછ કરો હવે, એ કોણે આ લેટર ખોટા લખી અને ગેરમાર્ગે દોરી આખા તંત્રને, ગૃહમંત્રીને, બધાને ગેરમાર્ગે દોર્યા. ચાલો દોસ્તો, બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ. બાકી આપણે તો હવે આ મુદ્દા મૂકવાના નથી થતા.